નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજે આપણા વિડીયોમાં જાણવાના છીએ કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષા બે હજાર પચીસની OMR શીટ આપણે કેવી રીતે download કરી શકીએ. તો એના માટે મિત્રો, આપણે સૌપ્રથમ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને ત્યારબાદ જ્યારે તમે ડિસ્ક્રિપ્શન ઉપર આપેલી લિંક પર ક્લિક કરશો એટલે એક નવા ગૂગલના ઇન્ટરફેસ ઉપર પહોંચી જશો, જે આપણે જોઈએ. સૌપ્રથમ મિત્રો, આપણે જ્યારે લિંક ઉપર ક્લિક કરીશું એટલે એક આવું ઇન્ટરફેસ આવી જશે, જેમાં તમે તમારી OMR શીટ જોઈ શકો છો, જેમાં એક્ઝામ નેમ ઉપર તમારે લોકરક્ષક દળ પરીક્ષા તારીખ પંદર છ બે હજાર પચીસ સિલેક્ટ કરવાનું રહેશે. એ પછી તમારે એક્ઝામ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે, જેમાં અમદાવાદ, આણંદ, ભાવનગર, ગાંધીનગર, રાજકોટ, સુરત અને વડોદરા એવી રીતે એક્ઝામ સેન્ટર આપેલા છે. એમાંથી તમારું જે એક્ઝામ સેન્ટર આવતું હોય એ તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. એક્ઝામ સેન્ટર સિલેક્ટ કર્યા પછી તમારે કોલ લેટરમાં જે રોલ નંબર અથવા તો સીટ નંબર આપેલા હોય એ સીટ નંબર અહીંયા એન્ટર કરી દેવાના રહેશે. સીટ નંબર એન્ટર કરી દીધા બાદ આપણે આપણી જન્મ તારીખ એન્ટર કરવાની રહેશે. જે કોલ લેટરમાં આપેલી હશે એ જ જન્મ તારીખ અહીંયા એન્ટર કરવાની રહેશે. તો સૌપ્રથમ આપણે દિવસ, મહિનો અને વર્ષ એવી રીતે સિલેક્ટ કરી દેવાનું રહે છે. જન્મ તારીખ એન્ટર કર્યા પછી મિત્રો, આપણે કેપ્ચા કોડ એન્ટર કરવાનો રહેશે, જે અહીંયા આપેલો છે એ વેબસાઇટ ઉપર એ કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરી દઈશું. એ પછી ત્યારબાદ આપણે અહીંયા લોગિન કરવાનું રહેશે. લોગિન કરીશું મિત્રો એટલે એક નવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, જેમાં વ્યૂ your OMR sheet અને download OMR શીટ આપેલું છે. તો આપણે અહીંયા download OMR ઉપર ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી આપણે અહીંયા એક્ઝામમાં આપેલી OMR શીટ download કરી શકીએ છીએ, જે પીડીએફ રૂપમાં આવે છે અને કોઈપણ પીડીએફ સોફ્ટવેરથી તે ઓપન થઈ જશે. પીડીએફ ઓપન કર્યા પછી તમારે એ OMR શીટ ચકાસણી કરી લેવાની રહેશે કે એ તમારી જ છે અને તમે જ ભરેલી છે અથવા તો કોઈ ભૂલચૂક નથી. અને મિત્રો, OMR શીટ download કરવાની લાસ્ટ ડેટ મિત્રો ત્રીસ છ બે હજાર પચીસ છે, એટલે કે ત્રીસ તારીખ સુધી આપણે આપણી OMR શીટ download કરી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયોને દરેક ઉમેદવારો સુધી પહોંચાડવા વિનંતી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી તમને દરેક ભરતીઓ, યોજનાઓની માહિતી મળતી રહે. અને મિત્રો, આ વીડિયો તમારા ગ્રુપમાં દરેક જગ્યાએ શેર કરી દેજો, જેથી દરેક વિદ્યાર્થીઓ પોતાનો OMR જોઈ શકે.